ઉપલેટા તાલુકાના કલારીયા ગામના લોકો દ્વારા રસ્તા ઉપર ઉતરી વિરોધ કરવામાં આવ્યો હતો. rajkot જિલ્લાના ઉપલેટા તાલુકાના કલારીયા ગામના લોકો રસ્તા ઉપર બેસી રસ્તો બનાવવાની માંગ કરી હતી. જો તંત્ર લોકોના નિરાકરણ માટે કોઈ જાતનો ઉકેલ નહીં લાવે તો લોકો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશેની ચીમકી ઉચ્ચારી હતી. હાલ રસ્તાને લઈને લોકો ખૂબ જ હેરાન પરેશાન થઈ રહ્યા છે.
ત્રણ કલારીયા અને ભાંખ લોકોની અમારી માંગણી એવી છે કે મોજીરાથી લઈ અને ટીમડી સુધીનો છે માર્ગ છે, રોડ રસ્તાનો અતિ ભયંકર પોઝિશનમાં છે. નાના બાળકોને સ્કૂલે ઉપલેટા જવામાં ખૂબ જ તકલીફ પડી રહી છે. ખેડૂતોએ પોતાનું માલ સામાન વેચવા, ખેતીનું માલ સામાન વેચવા માટે માર્કેટિંગ યાર્ડે જવું હોય તો ખૂબ જ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અને ખાસ કરીને કોઈની ઇમરજન્સી હોય, દવાખાને જવું હોય તો તાત્કાલિક હોસ્પિટલે શિફ્ટ થઈ શકતા નથી. તો અમારી ભાંખ ત્રણ કલારીયાની આજુબાજુના વિસ્તારની એવી માંગણી છે કે આ રોડ અત્યારે મંજૂર થઈ ગયેલ છે. તંત્રને અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે વહેલામાં વહેલી તકે કોન્ટ્રાક્ટરોને આનું વર્ક ઓર્ડર આપી દે અને કામ ચાલુ કરવામાં આવે. અને જો આ અમારી માંગો પૂરી કરવામાં નહીં આવે અને પંદરથી વીસ દિવસ પછી આ કામ ચાલુ કરવામાં નહીં આવે તો અમે લોકો ભાંખ તથા ત્રણ કલારીયાના લોકો ગાંધી ચિંધ્યા માર્ગે રસ્તા ઉપર બેસી રસ્તા રોકો આંદોલન કરશું. એટલે વહેલી તકે મહેરબાની કરીને તંત્રને ખાસ અમે અમારી માંગણીઓ પૂરી કરવા માટે માંગણી કરી છે કે ભાઈ આનું વહેલી તકે નિવેડો કરવામાં આવે એવી અમારી માંગ છે.
આ બાબતની રજૂઆતો તમે કરેલી છે?
આજથી લગભગ એક મહિના પહેલા અમે પંચાયત પેટા વિભાગ, માર્ગ ને મકાન વિભાગને લેખિત રજૂઆત કરેલ છે. ત્યારે ત્યાંથી અમને જાણવા મળ્યું કે હવે ટૂંક સમયમાં અઠવાડિયે દસ દિવસમાં કામ શરૂ કરવામાં આવશે, પણ એક મહિનો વયો ગયો. અત્યારે મોજીરાથી લઈને ટીમડી સુધીનો માર્ગ અતિ ભયંકર ને બિસ્માર હાલતમાં છે.
ઇમરજન્સી સારવાર માટે કેવી તકલીફ?
ઇમરજન્સી સારવાર માટે ખૂબ જ તકલીફ પડે છે. કદાચ કાંઈ એવી ઘટના બની હોય ને ઉપલેટા કે જામકંડોરણા કે ક્યાંય ફોન કર્યો હોય ને એકસો આઠ ને બોલાય તે ટાઈમે પહોંચી શકતી નથી. આના હિસાબે ખૂબ જ ત્રણ કલારીયા ભાંખના લોકો ખૂબ જ મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે.
હવે શું માંગ છે?
હવે બસ અમારી માંગ એ જ છે કે અમે એક મહિના પહેલા માર્ગ અને મકાન પંચાયત પેટા વિભાગમાં લેખિત રજૂઆત કરેલ છે કે ભાઈ આનું વહેલી તકે તમે નિરાકરણ લાવો. જો પંદર કે વીસ દિવસમાં રોડ રસ્તાનું કામ ચાલુ કરવામાં નહીં આવે તો ભાંખ તથા ત્રણ કલાના લોકો રસ્તા પર બેસી ગાંધી ચિંધ્યા માર્ગે રસ્તા રોકો આંદોલન કરતા અચકાશે નહીં.
આ રસ્તો ચાર થી પાંચ વર્ષ ત્યાં બહુ બિસ્માર હાલતમાં છે અત્યારે, અને અત્યારે નવું રોડ મંજૂર થઈ ગયેલો છે પણ કોઈ વર્ક ઓર્ડર કે કામ ચાલુ નથી કરવામાં આવેલું, એટલે અમારે આ થોડોક દેખાવો કરવા પડ્યા છે. એટલે સરકાર પાસે અમારે અધિકારીઓ પાસે એવી જ માગણી છે કે વહેલામાં વહેલી તકે આ જો રોડનું કામ ચાલુ થાય તો બધા પબ્લિકને થોડીક સગવડતા સારી મળે.
શું માંગ છે તમારી? આ રોડ રસ્તા જો નહીં રિપેર કરવામાં આવે વહેલા તો શું કરશે?
આ તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે રસ્તા રોકો આંદોલન કરતા અમે અચકાશું નહીં.
સરકાર પાસે શું અપેક્ષા?
સરકાર પાસે એ જ કે આ રોડ વહેલામાં વહેલી તકે સત્વરે કામ ચાલુ કરાવ્યું.